નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના પાવન અવસરે તેમજ ઓપરેશન સિંદુરની સફળતા માટે રાષ્ટ્ર સેવા અને માનવ સેવાના ભાવને પ્રત્યક્ષ કાર્યરૂપ આપવા 'નમો કે નામ' રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના પાવન અવસરે તેમજ ઓપરેશન સિંદુરની સફળતા માટે રાષ્ટ્ર સેવા અને માનવ સેવાના ભાવને પ્રત્યક્ષ કાર્યરૂપ આપવા 'નમો કે નામ' રક્તદાન કેમ્પનું આયોજન છોટાઉદેપુર જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છોટાઉદેપુર નગરના એપીએમસી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુ રાઠવા સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ રક્તદાન શિબિરમાં ભાગ લઈ રક્તદાન કર્યું હતું.
આજરોજ ગુજરાત રાજ્યના સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આખા ગુજરાત રાજ્યની અંદર કર્મચારીઓના માધ્યમથી સોળમી સપ્ટેમ્બર 'નમો કે નામ' રક્તદાનનો કાર્યક્રમ ચાલી રહ્યા છે. આવતીકાલે સન્માનિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય, એના નિમિત્તે અને ઓપરેશન સિંદૂરના સફળતાને સાથે જોડીને ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓએ આજે બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ છ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. છોટાઉદેપુર ખાતે એપીએમસી ખાતે પણ આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યો છે. એ નિમિત્તે જિલ્લાના કલેક્ટર શ્રી, જિલ્લાના એસપી સાહેબ, જિલ્લા જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જિલ્લાના અમારા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, આ તમામ મહાનુભાવોએ પણ આ રક્તદાનની અંદર ભાગ લીધો છે, જોડાયા છે અને કર્મચારીઓ પણ મોટી સંખ્યાની અંદર આજે રક્તદાન કર્યું છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.